નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે વાવાઝોડાને લઈને, જે આપણે વાવાઝોડું ગુજરાતના ઉના બાજુ, જુનાગઢ બાજુ, ભાવનગર બાજુ, સુરત બાજુ અને ત્યાર પછી વાત કરીએ તો બહાર મુંબઈ પણ વાવાઝોડાની અસર શરૂ થઈ ચૂકી છે. અને જે વાવાઝોડું બનવાનું છે એ ફૂલ વાવાઝોડું જો કે છવ્વીસ તારીખે આજુબાજુ બનવાનું છે, પચીસ છવ્વીસ તારીખ આજુબાજુ. અને ત્યાં સુધી જે છે એમનામ પવન સાથે વરસાદ આજુબાજુના વિસ્તારમાં જોવા મળી શકે છે. ત્યારે આપણે લાઈવ મેપમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તમે પણ ખેડૂત મિત્રો હો તો તમે ઉનાળુ પાક લઈ લીધા છે કે બાકી છે એ પણ કમેન્ટમાં લખી દેજો. ઘણાએ કપાસિયા સોંપી દીધા છે તો ઘણાને હજે પણ ઉનાળુ પાક એમનામ ઊભા છે, તો ઉનાળુ પાક લઈ લીધા છે કે નહીં કમેન્ટમાં લખી દેજો. બાકી હાલો આપણે લાઈવ મેપમાં જોઈ લઈએ વરસાદ ક્યારે અને કઈ દિશામાં કેટલી જગ્યાએ વરસાદ પડી શકે છે. અને આ વાવાઝોડાનું નામ શક્તિ રાખવામાં આવ્યું છે અને એ પણ શ્રીલંકા બાજુથી આવતું હતું, તો આ વખતે એનું નામ શ્રી શક્તિ રાખવામાં આવ્યું છે. એટલે કે હવે જુઓ, પહેલાં જે બે વર્ષ પહેલાં વાવાઝોડું હતું એનું નામ બિપોરજોય રાખવામાં આવ્યું હતું, તો આ વખતે એને શક્તિ નામ આપવામાં આવ્યું છે. તો આ શક્તિ વાવાઝોડું કેટલું ભયંકર હોઈ શકે છે એના વિશે આપણે આજે લાઈવ મેપમાં વાત કરશું. અને દરેક અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ તમે નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે તમને સૌથી પહેલાં ન્યૂઝ આપવાનો પ્રયત્ન કરશું અને લાઈવ મેપમાં પણ જોઈ લઈશું. આગાહી તો આપવામાં આવી છે પણ આપણે લાઈવ મેપમાં પણ જોશું. તો ચાલો આપણે લાઈવ મેપમાં જોઈ લઈએ કેટલો વરસાદ કઈ જગ્યાએ પડશે. તો જોઈ લો મિત્રો, હવે આપણે લાઈવ મેપ ઓપન કરી લીધો છે અને તમે અહીં જોઈ શકો છો લાઈવ મેપમાં નીચે તારીખ પણ બતાવતા હશે. અને હવે જો આ નીચે તમને તારીખ બતાવું છું. બાકી જો અહીંયા મેપ સૌથી પહેલાં તમને બતાવી દઉં તો સુરત, વેરાવળ, જામનગર તો સૌથી વધુ જે અસર કરતા જે સ્થળો છે તેમાં વાત કરીએ તો અત્યારે વેરાવળ, સુરત, ઉના અને જુનાગઢ બાજુનો જે વિસ્તાર છે, ત્યાર પછી ભારતમાં બીજી વાત કરીએ તો મુંબઈ બાજુનો જે વિસ્તાર છે ત્યાં ખૂબ જ વધુ પ્રમાણમાં વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. અને વાવાઝોડું છવ્વીસ તારીખે એટલે કે જો પચીસ તારીખના એન્ડમાં અને છવ્વીસ તારીખે આ વાવાઝોડું વધુને વધુ ગુજરાતની નજીક આવતું જતું જોવા મળી રહ્યું છે. બાકી આગળ તમે જોઈ શકો છો કે ભાઈ પહેલી, બીજી, ત્રીજી, ત્યાર પછી જે છે વાવાઝોડાનો અંત આવશે. ત્યાં સુધી ગુજરાત આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં ખૂબ જ પ્રમાણમાં વાદળ સાથે વરસાદ ખૂબ જ અતિભારે જોવા મળી શકે છે અને એની સાથે જે પવનના સુસવાટા પણ વધુ પડતા જોવા મળી શકે છે. ત્યારે જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં ખાસ કરીને કેરીનું ઉત્પાદન કરવામાં આવતું હોય છે. ત્યાર પછી નાળિયેરી છે તો વધુ પડતું નાળિયેરને તો નુકસાન નથી થતું હોતું, બાકી જે કેરીના પાકો છે એને વધુ પડતું નુકસાન થતું જોવા મળવાનું છે. અને વાત કરીએ તો ઉનાળુ પાકો જેને પણ હજે નથી લીધા એને પણ ખૂબ જ નુકસાન થઈ શકે છે. બાકી અત્યારે તો હવે જો કે બધાએ ફરીથી પાક વાવી દીધા છે. જેમાં વાત કરીએ તો અત્યારે ખાસ કરીને કપાસ પણ જે કપાસિયા વાવી દીધા છે, ત્યાર પછી જેને માંડવી વાવવાની હતી એ કદાચ હજે પણ બાકી હશે. બાકી ઘણું બધું નુકસાન થવા જઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. પણ જે હકીકત છે એ ક્યારે આવે એનું અપડેટ સૌથી પહેલાં આપણે આપતા રહીશું. અને હા મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે આપણી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. માતૃભાષામાં તમને અપડેટ આપીશું અને સૌથી પહેલાં વિડીયો બતાવીશું. તો વિડીયોને લાઇક કરી શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.